મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર ઇલોલ રોડ પર થયો બાઇક સવાર અને ઇકો ગાડીનો અકસ્માત. પ્રાપ્ત માહિતી અનુસાર હિંમતનગર ઇલોલ રોડ પર આવેલ ખીજડીયા તળાવ પાસે બાઇક સવાર હિંમતનગર તરફથી આવી રહ્યો હતો. તે દરમિયાન તે સાઈડથી ઇલોલ બાજુથી આવી રહેલી મારુતિ ઇકો ગાડી આવી રહી હતી. તે દરમિયાન અકસ્માત થયો. અકસ્માતમાં બાઇક સવારને ઈજાઓ થતાં સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સ્થાનિક લોકોની રજૂઆત છે કે આઠ આઠ દિવસે ઇલોલ મોટી કેનાલથી ફર્મા કોટન મિલ સુધી અકસ્માત થાય છે. આઠ દિવસ પહેલાં આ જ રોડના આજના અકસ્માતની જગ્યા પર ફક્ત બસો મીટરની અંતરમાં અકસ્માત થયેલો, તેમાં બાઇક ચાલકનું મૃત્યુ થયું હતું. તો સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી કે આ રોડ ઉપર આવા અકસ્માત વારંવાર થતા હોય તો આને અકસ્માત ઝોન અને સ્પીડ લિમિટ જાહેર કરવો જોઈએ, જેથી અકસ્માત થતો અટકાવી શકાય. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.